શું તમે ક્લાસ વન ટુ અધિકારી બનવાનું સપનું જોઈ રહ્યા છો? તો આજે જ વર્લ્ડ ઇનબોક્સ એકેડમી ગાંધીનગર બ્રાન્ચની મુલાકાત લો, કારણ કે દોસ્તો, world inbox academy Gandhinagar branch G P S C one ટુને એક્ઝામને target કરીને એક special Swaraj two point O batch શરૂ કરવા જઈ રહી છે. આ બેચ અગિયાર સપ્ટેમ્બરના રોજ બપોરે સાડા ત્રણથી આઠના સમયે શરૂ થશે. આ બેચમાં દોસ્તો, હાઇબ્રિડ મોડ રહેવાનો છે, એટલે કે ઓનલાઈન અને ઓફલાઈન બંને મોડમાં ચાલવાની છે. તમારી અનુકૂળતા પ્રમાણે તમે બેચમાં જોડાવી શકો છો. આ બેચની વિશેષતાઓની વાત કરું તો દોસ્તો, પ્રિલિમ્સ, મેન્સ અને ઇન્ટરવ્યૂ આ ત્રણેય તબક્કાની સંપૂર્ણ તૈયારી કરવામાં આવશે. તે ઉપરાંત ગુજરાતની સર્વશ્રેષ્ઠ અને નિષ્ણાંત ફેકલ્ટીની ટીમ દ્વારા તમને શિક્ષણ આપવામાં આવશે. વિદ્યાર્થીઓના મૂલ્યાંકન માટે ડેલી, વીકલી અને રિવિઝન ટેસ્ટનું આયોજન કરવામાં આવવાનું છે. તે ઉપરાંત વિદ્યાર્થીઓને સચોટ માર્ગદર્શન મળી રહે એ માટે પર્સનલ કાઉન્સેલિંગ તો ખરી જ, તથા વિદ્યાર્થીઓને રીડિંગ માટે ફ્રી લાઇબ્રેરી અને મટીરિયલ્સ આપવામાં આવવાનું છે. તો રાહ શેની જોવો છો દોસ્તો? આજે જ વર્લ્ડ ઇનબોક્સ એકેડમીનો સંપર્ક કરો અથવા નીચે દર્શાવેલા કોન્ટેક્ટ નંબર ઉપર તમે વાત કરી શકો છો. મળીએ. જય હિન્દ, જય ભારત.